સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે તે અનુસંધાન જે દિવસે પીએમ કરેલું હતું તે દિવસે ત્યારબાદ કોવાડા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે તપાસ દરમિયાન સાપરથી માંડીને છે રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડાએ કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસૂલ ઉપર રસૂલ ચોકની આજુબાજુ આવતા એને જે રીતે કપડા આપેલા કપડા પહેરાવેલા એ લોકોને પણ ઓળખ થઈ છે અને તે લોકોને પણ નિવેદન નોંધવામાં આવેલું છે ત્યારબાદ જે એકસો આઠ હતી એ એકસો આઠના કર્મચારી મરણ જનાર ને જીવતી હાલતમાં પોતાની એકસો આઠમાં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક પીએમની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી એક બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનું હાલ ફોરેન્સિક પીએમમાં આવેલ છે અને હાલ અત્યારે પોલીસ સ્ટેશનથી દરેક બનાવવાળા સ્થળેથી કુવાડવા તેમજ એરપોર્ટ વાળા રોડ તેમજ આ બાજુ ઇન્ડિયન ટોપ સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહન થી અકસ્માત થયો છે તે બાબતની તપાસ પૂરતી ચાલુ છે ને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતાથી લઈ રહ્યા છીએ જે જ્યાં નિશાન મળ્યા છે એ અકસ્માતથી છે કે પછી માર મારી એની જરૂર છે એ ડોક્ટર સી તો એને જે ઈજા છે એ જ બતાવે છે પણ હાલ મારું તારણ એવું છે કે આ જે ઈજાઓ છે અકસ્માતથી થયેલી હોવાનું જણાય છે એ ના જણાવી શકે કોઈ માર મારેલી છે પણ હાલ જે જગ્યા એમને આઠે પિકઅપ કર્યા હતા અને જે જગ્યાએ વર્ણન કર્યું છે આ રીતના

તાર કી દિનો ઓછો તોને જેર લાયા ત્યારે ઓકે વાહ પાત્ર રોડો પિયાના સીસીટીવી તો કરવું નહી હાલ અતરે અમે જે રોડ ના ને એનાય બતા છે તો અમારી પાસે એ વાત આગર આવશે તો અમે એ બાબત નો પણ સીસીટીવી ચેક કરવામાં આવશે 4 તારીખે બોડી હતી 9 તારીખે પરિવારને જાળ હતી આ વચ્ચે નો જે 5 6 દિવસનો ગાડો છે એ સમય આટલો શુકાવ નીકળી અમારી પાસે જારે આ રીતના જે